થોડા સમય અગાઉ દિયોદર ભાભર હાઈવે પર પડેલ ખાડાઓને કારણે અકસ્માતના બનાવોમાં વધારો થયો હતો, જેને લઈને સ્થાનિક રિક્ષા ચાલકે માનવતા દાખવી ખાડાઓ પૂર્યા હતા. દિયોદર પંથકમાં 3 ખાડાઓને કારણે ત્રાસી ગયેલ એક લારીવાળાએ જાહેર રસ્તા પરથી ખાડાઓ પૂર્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વહેલી સવારે દિયોદર પંથકમાં રેલવે સ્ટેશનથી તુલસી હોટલ સુધીના જાહેર માર્ગ પર ખાડાઓનું રિપેરિંગ ન થતા આખરે એક જાગૃત લારીવાળાએ જાહેર રસ્તા પરના ખાડાઓ પૂર્યા, તંત્રને સણસણતો જવાબ આપ્યો. લારીઓવાળાઓએ બહારથી પથ્થર લાવી ખાડાઓ પૂર્યા, તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો.
એમ કહે છે કે સોસાયટીમાંથી આ મકાન તોડ્યું હતું, એના ખાડા કપચા લાવી અને ખાડા અમને દેખાણા. 7 વર્ષ સુધી આ રોડનું આયોજન એવું લાગે છે, એટલે અમને ખાડા દેખાણા, એટલે આ રેલવે સ્ટેશનથી તુલસી હોટલ સુધીના ખાડા છે, એટલે અમે બોલ્યા. તંત્રને કામ કરવા બદલ અમે અમારી લારી, ટુ વ્હીલર વાહન ચાલકને નુકસાન થતાં અમે ખાડા બુરીએ છીએ. 7 વર્ષથી આ ખાડા અમને દેખાય છે. અમે રોજ ચાલીએ છીએ લારી લઈને, એટલે અમને લારીવાળાને, ટુ વ્હીલર સાધનને, ગમે તે સાધનને નુકસાન થતાં અમને ખાડા દેખાણા, એટલે અમે અહીંયા ખાડામાં કપચા નાખ્યા છે.